હા હા સાહેબ, જો કે મારે વાત ન કરાય, પણ ભુવાજી મારે વાત કરવી છે. દુનિયામાં જગતમાં એમ કે કે માતાજીને કામ કરતા બહુ વાર લાગે. ના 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 ના, દેવીને કાંઈ કામ કરતા વાર નથી લાગતી સાહેબ. વાર આપણને લાગે છે, એની આગળ કામ કરાવતા હો સાહેબ. આ છોકરો જે ધૂણવા બેઠો છે ને, હા, વાઘેલાના કુળમાં સાહેબ શક્તિ બેઠી છે. પણ સમય સમયની વાર છે, સમય મોટો બળવાન છે ને એનીથી ને મોટી મારી જગદંબા, મારી વડી આદિયા શક્તિ છે બાપ. સાહેબ, વડવા જે કરીને વયા ગયા હોય આપણને ન ખબર હોય. આપણા વડવા શું કરીને વયા ગયા હોય ને માતાની હારે બંધારણી આપણને ખબર ન હોય. પણ સાહેબ, એ દેવી જેદી આવે ને કે ને કે તારા વડવાનું આ કામ ને આ તારા વડવાની વાત ને તારા વડવાનું વચન પડ્યું છે, એની ઉપર હાલ દુનિયામાં દુખી થાને તો તો મારા વાઘેલાના કળ ભાગલે મારી વડી આદિયા શક્તિ ન કહેવાય બાપ. સાહેબ, એ જે તે સમયની અંદર આમના કુળમાં બુટ ભવાની કુળ તરીકે બેઠી હતી, મઢને મંદિર હતો. સાહેબ, જેદી આ કુટુંબને વસ્તીને દુઃખ પડ્યા ને તેથી કોઈ હાથ નતો ઝાલ્યો. સાહેબ, આ ગોખલામાં બેઠેલી અંબારામ ભુવા જે રહ્યા ને એની કુળની દેવી ચામુંડા ખોડિયારની સાક્ષીએ એટલું કીધું, ચાવડાની જો ગાંડી ખોડિયાર આવી અને જેમ ગઢ જૂનાના જે ગોતા ઉકેલા હતા એમ વાઘેલાના ગોતા ન ઉકલું ને તો તો દુનિયામાં મન દેવીને કોઈ ઓળખે નહીં હો બાપ. આવી આ ચોપડા ચૌહાણ, જય ચામુંડા. મારી ધરતીના માંડા મંડાણની દેવી, મારી વાઘેલાના કળ ભાગલાની દેવી વડી આદિયા સકા. મારી નોતી ધરતી નો કાયામ નો તાજો ના જોનારા, હા જય હો. ક્યાં ગઈ ક્યાં ગઈ મારા વાઘેલાના કરનો વાલો વિહામો, મારી ધરતીના માંડા મનાડની દેવી ક્યાં ગઈ? મારી રાયે રેવતને બોલાવ્યો, મારી વડી આદિયા શક્તિ એ પલાણો બોલો કેસરી સિંહ. મારી ધરતીના એ ઝાલાવાડના ઝાડવા વાલા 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 લાગ્યા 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 લાગ્યા. જોજે મારી મેરિયા ભવાની ભક્તિની દેવી, મારી માતાજી બુટવા ઢાળી જોજે. મેરિયા મારું કીધું માની જા, મન જોગણ સામે ઝઘડા કરી સોના. રથડો રેશે મારા મેરિયા તારો રણમાં, એ તેથી બાનું સડે મન ઝોલા પરી વાઢાળી મારી મેરિયા ભવાની વાઢાળી બૂટ ને બૂટ ને. એ એ એ આ સાઉન્ડ એ મા એ દેવી દેવી મારી મેરિયા ભવાની એ મારી રોજ કાના પાથરની દેવી, એ મારી આઈને જના ગોદાની દેવી. અરે બાપ, એ છેલ્લી કડીની અંદર ભગવતીને માનતા હોય, ભવાનીને માનતા હોય, માતાજીના માંડવામાં આવ્યા હોય તો તમામ ભાઈઓ બહેનો વડીલો બાળકો બધા નમ્ર વિનંતી કે ભગવતીને માનતા હોય બે હાથ ઊંચા કરીને એ ડાકના તાલે તાલી પાડજો. તાલી પાડવામાં પાપ લાગે એ અમને આપી દેજો, અમે લેતા જશું, તમારા પાપના ભાગીદાર અમે. પણ ડાકના તાલે તાલી પાડવાની ને તાલી પાડવામાં પાપ લાગે એને અમારા અમને અમારા સૈતર મહિનો આવે છે, અમને જીવાડવા હોય તો તાલી પાડજો. નાના નાના બસલા છે કરે હા સાઉન્ડ, એટલે બધા ડાકના તાલે તાલી પાડજો. હા, નકર એક આમ પાડતું હોય બીજું આમ પાડે ને ત્રીજું આમ પાડે, એમ નહીં. એક જ હારે અહીંથી પેડ નહીં, બેન્જો નહીં, ડાક નહીં, મંદિર નહીં, કઈ નહીં, ઓન the spot તમારી તાલી જ આવી જોઈએ તો ખબર પડે કે અહીં ચાવડાની માતાજીનો માંડવો છે, બરાબર? એટલે બધા ઊંચી હાથ કરીને તાલી પાડજો ડાકના તાલે. કેવી રીતે? રાહોડે રમે માડી. ખોડિયાર ડિજિટલ સ્ટુડિયો limbdi, એમાં લાઈવ છે. એ બધાને તમને હંકેલીને મૂકી દેશે અંદર હો. બાપુ રાહોડે રમે માડી, રાહોડે રમે વાઢાળી બૂટમાં રાહોડે રમે,
રાહોડે રમે માડે, એ રાહોડે રમે ઉતરે માડી માડે રાહોડે રમે.
એ પાછળ બેઠા ઉભા એમને નમ્ર વિનંતી, માતાજી માનતા હોય તો તાલી. આ કાળા નાગ જય વાસુદેવ. ઓ લા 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 લા. માતાજી વેલા આવો આવો રે મારી રમવાને વેલા વેલા આવો. ઈ છે ભાઈ. આ આ વાણા એ મારી માંડવા કેરી વાતો એ કોને કોને કીધી, એ ભુવા ભગતને કીધી રે મારી ભુવા ભગતને કીધી. આ હાંગલાણી.
કાલુડો કંકો માને ચિતરેલો ચૂડો જો, કાલુડો કંકો માને ચિતરેલો ચૂડો જો, વાલો રે લાગ્યો માને, વાલો રે લાગ્યો. અને સાહેબ અહીંયા જે પણ ગાવી એ આપણે સાહેબ આરણી રાગ રાગણી એમાં ગાવી, પણ અમારા કિરણ કરણભાઈ સાહેબ અમારો ભાણો છે આ ગજાનંદ સાહેબ મારી કરતા હું સો કલાકાર છો. એકવાર જોરદાર તાળી વધારે ભાવેશભાઈને, અમારા કરણભાઈને અને અમારા સાજિંદો નહીં દે, પણ મને તો જેવું આવડે એવું ગાઈશ ભાઈ હો. પણ છેલ્લી કડીની અંદર ઉત્તર ગુજરાતની અંદર જ આવીને સાહેબ, એટલે એને રેગડી કહેવામાં આવે. હોવો હા સાઉન્ડ આપણે આપણે કહીએ કે હા તો એ કે હોવો. આપણે કહીએ કે ક્યાં જવું છે, એટલે કે ચોઈ જવું છે. હા આપણે કહીએ પાણી આલો તો એ કે પાણી આલો. વસ્તુ એક જ છે પણ શબ્દ બે છે. એમાં જ મગજ મારી થાય. હા સમજે નહીં ને એટલે હા કંઈક વયા ગયા આમાં સાહેબ શબ્દને મારા મારમાં હો. અમારા આમ કાકા હાજી વાત છે, શબ્દ માની નાખે. હા તલવારની જરૂર નથી, બંદૂકની ગોળીની જરૂર નથી, આમાંથી છૂટે ને એટલે સમજો હાથ પેઢી તારી નાખે ને આ છૂટે ને તો હાથ પેઢી મારી હોતી નાખે. હા એટલે કે એ મારા સભા વાયરો, મારા પંચ વાયરો, મારા limbdi ના મહેમાનો, એ મારી સાવડાની વસ્તી સાંભળો. એ મારી કરકવાસીને મારી સાવડાની મારી ખોડિયાર સામુન ધાવડી કે મજા એ મજા. અલ્યા દુનિયા ખૂટો, જગત ખૂટો, અલ્યા પાંચસો કામણ વાળા આવે પણ મારો દેવીનો ભરોસો લઈને બેહી જાય ને કદાચ કવેડાનો કોટો વાગવા દઉં ને તો તો તારા કોઈ વડવાએ સાવડાના પૂજેલી મન સામુંડા મન ખોડિયાર મન ધાવડીને ખોટ પડે ભાઈ. એટલે સાહેબ કોકને ક્યાંય ની ક્યાંય માતા મળી જ હોય, સીધા કઈ આપણે માતાજી વાળા નો થયા હોય. એટલે અમારો કવિ જયરાજ કે છે, એ કોઈને વગડે મળી, એ કોઈને ઝઘડે મળી માં, એ અમને તો અમારા એ આજ ભાગ લે મળી.
એ ભલે બોન અમારા એ ભાગ લે મળી જાય ગોગા, જાય ગોગા. મણકે મારો વાડાનો બાંધનારો, એ મારો ધરતીનો ભાર ઝીલું, એ મારા કાહવાના જિલ્લાનો ગોગો કહેવાય. અલ્યા કોઈ ફૂફાડો માર ને કોઈ મર, પણ કદાચ મારા ગોગાનું એ મારા મણિધરનું કોઈથી નામ ન લેવાય. એ મારી દાઢડીઓમાં દીવા બળ, એ હું ધરતીનો ગોગો કહેવાય, હું ધરતીનો ગોગો. બોલ ખોડિયાર માત કી.